આપણે બે બટાકા લીધા છે અને ધોઈ અને રવા દીધા છે અને ડુંગળી પણ સમારી લીધી છે ઝીણી ઝીણી. અને હવે આપણે તેલ મૂકીને વઘારીશું. હવે આપણે તેલ ગરમ થાય એટલે હવે આપણે જીરું મૂકીશું અને હળદર નાખીશું વઘારમાં અને લીલા મરચાં નાખીશું વાટેલા. હવે આપણે જીરુંનો વઘાર કરીશું. જીરું થઈ જાય એટલે આપણે લીલા મરચાં નાખીશું આપણા સ્વાદ અનુસાર. હવે ડુંગળી નાખીશું. હવે આપણે ડુંગળી સાંતરી લઈશું ધીરા તાપે. 3-4 મિનિટ બરાબર સતરાઈ જાય પછી અંદર બટાકા ઉમેરીશું. હવે ડુંગળી સંતરાઈ શેકાઈ ગઈ છે, 3-4 મિનિટ થઈ ગઈ છે. હું બટાકા ઉમેરું છું અંદર. પાણી સહેજે ઉમેરવાનું નથી. હવે હું સ્વાદ અનુસાર મીઠું નાખીશ અંદર. અને થોડીક હળદર નાખીશ. અને હવે હલાવીશું અને એને ધીરા તાપે એને બટાકાને ચડવા દઈશું. હવે ડુંગળી બટાકાને હવે એને આપણે ઢાંકણું ઢાંકી અને ધીરા તાપે બટાકાને ચડવા દઈશું અને થોડી થોડી વારે જોતા રહીશું અને બટાકા ચડી જાય પછી આપણે બીજા મસાલા અંદર કરીશું. હવે આપણે આ જોયું છે, પણ બટાકા હજુ ચડ્યા નથી. બે ત્રણ વાર ખોલીને જોવું પડે છે, ચોટી ના જાય એટલા માટે. ને ધીરા તાપે બટાકા ચડવા મૂક્યા હતા, હજુ ચડાયા નથી બટાકા. ચડી જશે પછી આપણે બીજો મસાલો કરીશું. હવે આ શાક ચડી ગયું છે અને બટાકા ચડી ગયા એટલે મેં ચમચાથી આમ એને લોચો કર્યા છે, નિકસ મેસરથી બી કરી શકાય એને. અને હવે આપણે બીજો બાકીનો મસાલો છે હવે કરીશું. હવે તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું નાખવાનું. હવે આપણે આ ગરમ મસાલો નાખીશું. તમારા સ્વાદ અનુસાર નાખવાનો મસાલો. હવે આપણે થોડોક આમચૂર પાવડર અંદર નાખીશું, પણ આમચૂર પાવડરના ગઠ્ઠા થઈ જાય છે એટલે આપણે એને હાથથી તોડીને નાખવા પડે છે. હવે આપણે એને મિક્સ કરીશું બધો મસાલો. હવે આપણે ઉપર લીલા ધાણા નાખીશું. અને બધું મિક્સ કરી લઈશું અને મસાલાને 2થી 3 મિનિટ આપણે શેકાવા દઈશું. પછી આપણે ગેસ બંધ કરીશું અને પછી જ્યારે પફ બનાવવા, શાક થોડું ઠંડુ થાય પછી આપણે પફ પેસ્ટ્રીમાં મૂકી અને પફ બનાવીશું.
આ પફ પેસ્ટ્રી છે, અમે આ વાપરીએ છીએ. આમાંથી ખારી પણ થઈ શકે ને પફ બી થઈ શકે. હવે એમાંથી આ સીટ નીકળી છે. હવે એના પીસ કરીશું અને માવો મૂકીને પછી ઓવન પ્રીહીટ કરવા મૂક્યું છે, પછી એમાં મૂકી દઈશું. હવે આ માવો મૂકું છું પેસ્ટ્રીની અંદર. તે કરીને પછી હું આ પ્લેટમાં ગોઠવી દઉં છું. હવે મેં મસાલા પફ ભરીને રેડી તૈયાર કરી દીધા છે અને આ 350 ફેરનહીટ ઉપર મૂક્યું છે અને બેક કરવાનું અને 10 મિનિટ 15 મિનિટમાં થઈ જતા હોય છે, પણ આપણે 5-5 મિનિટે ચેક કરતું રહેવાનું હોય છે. અને હવે આપણે મૂકીશું ઓવનમાં. આ થોડા બનાવવાના છે એટલે નાનું ઓવન યુઝ કર્યું છે અને વધારે બનાવવાના હોય તો મોટું ઓવન યુઝ કરીએ છીએ. હવે આ એક સાઈડે થયા છે કે નહીં બરાબર જોઈએ છે, પછી પલટાઈશું. એટલે હજુ પૂરા થયા નથી. બહાર કાઢીને આ ચેક કરીએ છે, પલટાઈએ છે હવે. એક સાઈડે થઈ ગયા છે, જુઓ. હા, બરાબર નથી થયો એટલે ફરી મૂકીશું, પણ હું પલટાઈ લઉં છું. હવે એક સાઈડે થઈ ગયા છે, હવે બીજી સાઈડે કરવા મૂકું છું. પફ રેડી થઈ ગયા છે.
હવે કાઢી લઈશું અને બીજા છે મૂકી દઈશું. અમારો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરજો અને કોમેન્ટ બી કરજો અમારા પફ તમને કેવા લાગ્યા.